એટલે કે 2025ના ફેબ્રુઆરી મહિનામાં 3, 4 અને 5 તારીખ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર હળવુંથી મધ્યમ માવઠું થશે અને આ માવઠું છે એ અનેક વિસ્તારોને આવરી લેશે.
તારીખ 2, 3 અને 4 ફેબ્રુઆરીમાં હવામાનમાં જોવા જઈએ તો માવઠું, કરા, કેટલાક સ્થળે ગાજવીજ થઈ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. ભર શિયાળે ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ભર શિયાળે માવઠું વરસવાની ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના વિસ્તારોમાં આ અઠવાડિયે માવઠું વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. જોકે પરેશ ગોસ્વામી તેમજ અંબાલાલ પટેલ દ્વારા તારીખો સાથે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કઈ કઈ તારીખોમાં માવઠું વરસશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, ભર શિયાળે ખેડૂતો માટે ચિંતાજનક આગાહી સામે આવી છે. સૌથી પહેલાં વાત કરીએ તો પરેશ ગોસ્વામી દ્વારા માવઠાને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. ફેબ્રુઆરી મહિનાના પ્રથમ અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થશે તેવી પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે. તેઓએ જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાત ઉપર એક અસ્થિરતા સર્જાશે. એ અસ્થિરતાના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં તારીખ 3થી લઈને 5 ફેબ્રુઆરી દરમિયાન સતત 3 દિવસ સુધી માવઠું વરસવાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે તારીખ 3થી લઈને 5 ફેબ્રુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસશે. આમ પરેશ ગોસ્વામી દ્વારા તારીખ 3, 4 અને 5 ફેબ્રુઆરી દરમિયાન સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતના વિસ્તારોમાં માવઠું વરસવાને લઈને આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે 28 જાન્યુઆરીએ દેશના ઉત્તર પર્વતીય પ્રદેશોમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના પરિણામે પવનના તોફાન સાથે કમોસમી વરસાદ તેમજ કરા પડવાની પણ શક્યતા રહેશે. જેની અસરના ભાગરૂપે આગામી તારીખ 30 અને 31 જાન્યુઆરી બાદ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. આ ઉપરાંત ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં પણ બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર સર્જાશે અને અરબી સમુદ્રમાં પણ ભેજ રહેવાથી મહારાષ્ટ્રના દક્ષિણ ભાગો ઉપરાંત દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલમાં 5મી ફેબ્રુઆરી સુધી કમોસમી વરસાદ પડી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જે બાદ 19મી ફેબ્રુઆરીથી ધીમે ધીમે ગરમીનો અનુભવ થવા લાગશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે.
આમ અંબાલાલ પટેલ દ્વારા તારીખ 30, 31થી ગુજરાતના વાતાવરણમાં પલટો આવવો અને તારીખ 5 ફેબ્રુઆરી સુધીમાં રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. જ્યારે 19 ફેબ્રુઆરીથી રાજ્યમાં ધીમે ધીમે ગરમી વધશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. આમ જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તેમજ અંબાલાલ પટેલ દ્વારા માવઠાને લઈને મહત્વની આગાહીઓ કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.